નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના jay_malnath_group દ્વારા ભીમ અગિયારસ પર્વને અનુલક્ષીને ગરીબ પરિવારના બાળકોને કેરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. જય માળનાથ ગ્રુપના હરિભાઈ શાહ સહિતના સભ્યો દ્વારા એરપોર્ટ રોડ, રિંગ રોડ સહિતના વિસ્તારમાં ગરીબ પરિવારના બાળકોને કેરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. jay_malnath_group દ્વારા દાતાઓના સહયોગથી દર વર્ષે કેરી સહિતની વસ્તુઓનું ગરીબ પરિવારને વિતરણ કરવામાં આવે છે.